નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અમારી ચેનલ આપના માટે અવનવી યોજનાઓ વિશે માહિતી લઈને આવતી રહે છે અને આજે એવી જ એક સરસ મજાની યોજના વિશે અમે આપના માટે માહિતી લઈને આવ્યા છીએ કે જેમાં દીકરીઓના લગ્ન થયા પછી રૂપિયા 12,000ની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આજે આ આપણે યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. વિડીયો શરૂ કરીએ એ પહેલાં મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવા માટે વિનંતી, જેથી તમને આવનારી તમામ અપડેટ્સ મળતી રહે. આજે મિત્રો આપણે વાત કરવાના છીએ કુંવરબાઈનું મામેરું યોજના વિશે. કુંવરબાઈનું મામેરું યોજના એ ગુજરાત સરકારના સમાજ કલ્યાણ શાખા હેઠળ ચાલતી યોજના છે, જેમાં દરેક જ્ઞાતિની કન્યાને લાભ મળવાપાત્ર છે. જે દીકરીઓના લગ્ન થયા હોય પછી તે આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજનાને મિત્રો મંગળસૂત્ર યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર મિત્રો, એટલે ગુજરાત સરકારના સમાજ કલ્યાણ દ્વારા ચાલતી આ યોજના છે અને જેમાં દીકરીઓના લગ્ન પછી રૂપિયા 12,000ની સહાય મળે છે. આગળ વાત કરીએ મિત્રો, તો કુંવરબાઈનું મામેરું યોજનામાં અરજદારને સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જે સહાય પહેલાં 10,000 રૂપિયા હતી તે હવે વધારીને 12,000 રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે મિત્રો, પહેલાં આ સહાય 10,000 રૂપિયા મળતી હતી, તે વધારીને હવે 12,000 કરી દેવામાં આવી છે. મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે શું લાયકાત હોવી જોઈએ તેના વિશે હવે આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ અરજી કરનાર ઉમેદવાર ગુજરાત રાજ્યના નિવાસી હોવા જોઈએ, એટલે કે ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા હોવા જોઈએ. મિત્રો, આગળ વાત કરીએ તો આ સુવિધા અરજદાર તેમની પુત્રીના લગ્ન સમયે મેળવી શકે છે, એટલે કે LAGN SAHAY YOJANA છે, એટલે લગ્ન સમયે લાભ મળે છે. આગળ વાત કરીએ તો કુટુંબની બે પુખ્ત વયની કન્યાના લગ્ન પ્રસંગ સુધી આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર છે. એટલે કે કુટુંબની બે પુખ્ત વયની કન્યાને જ આ લગ્ન પ્રસંગ સુધીની સહાય મળે છે. આગળ વાત કરીએ મિત્રો, તો કન્યાની ઉંમર લગ્ન સમયે 18 વર્ષ અને યુવકની ઉંમર 21 વર્ષ હોવી જોઈએ. એટલે કે કન્યાની ઉંમર 18 વર્ષની, યુવકની ઉંમર 21 વર્ષની હોવી જોઈએ. મિત્રો, ગ્રામીણ વિસ્તારમાં પરિવારની વાર્ષિક આવક 1,20,000થી વધુ હોવી ન જોઈએ, જ્યારે શહેરી વિસ્તાર માટે અરજદારની વાર્ષિક આવક રૂપિયા 1,50,000થી વધુ ન હોવી જોઈએ. એટલે મિત્રો, ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000થી વધુ આવક ન હોય તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આગળ વાત કરીએ તો જો કોઈ કન્યાના પુનઃ લગ્ન થાય તો તે લાભ લઈ શકશે નહીં, એટલે કે કન્યાના પુનઃ લગ્ન થયેલા ન હોવા જોઈએ તો જ આ યોજનામાં લાભ લઈ શકે છે. મિત્રો, લગ્ન થયાના 2 વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની હોય છે. એટલે મિત્રો, આ સહાય એમને જ મળવાપાત્ર છે કે જેમને લગ્ન થયાના 2 વર્ષની અંદર જ અરજી ફોર્મ ભરવું પડે છે. લગ્ન થયાના 2 વર્ષ પછી તમે ફોર્મ ભરો તો તમને આ સહાય મળવાપાત્ર થશે નહીં. મિત્રો, આગળ વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે. તો સૌપ્રથમ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી ઉમેદવારોની કન્યાઓ માટે આ યોજનામાં ફોર્મ ભરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ? તો સૌપ્રથમ આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાનું રેશન કાર્ડ. મિત્રો, રેશન કાર્ડમાં વાત કરીએ તો આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં સરકારના નવા નિયમ મુજબ કેવાયસી હોવું જરૂરી છે. જો કેવાયસી નહીં હોય તો તમે આ ફોર્મ નહીં ભરી શકો. ત્યારબાદ મિત્રો, કન્યાનું ચૂંટણી કાર્ડ, કન્યાના પિતા અથવા વાલીનું આધાર કાર્ડ, કન્યાનો જાતિનો દાખલો, યુવકનો જાતિનો દાખલો જો હોય તો બરાબર, એ ફરજિયાત નથી. પછી રહેઠાણનો પુરાવો, એની અંદર મિત્રો તમારે વીજળી બિલ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ અથવા ભાડા કરાર અથવા ચૂંટણી કાર્ડ અથવા રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, કન્યાના પિતા અથવા વાલીનો વાર્ષિક આવકનો દાખલો રજૂ કરવાનો હોય છે. આગળ વાત કરીએ મિત્રો તો કન્યાની જન્મ તારીખનો આધાર રજૂ કરવાનો હોય છે, જેની અંદર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી અથવા જન્મ તારીખનો દાખલો, અથવા જો કન્યા ભણેલા ના હોય તો અભણના કિસ્સામાં સરકારી ડૉક્ટરનું પ્રમાણપત્ર રજૂ કરીએ તો પણ મિત્રો ચાલે. આગળ વાત કરીએ તો યુવકની જન્મ તારીખનો આધારમાં પણ એ જ ડોક્યુમેન્ટ કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો અથવા અભણના કિસ્સામાં સરકારી ડૉક્ટરનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. ત્યારબાદનું ડોક્યુમેન્ટ છે મિત્રો લગ્ન નોંધણી પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ પણ ફરજિયાત રજૂ કરવાનું હોય છે. આગળ વાત કરીએ મિત્રો તો બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ પણ રજૂ કરવાની હોય છે. ત્યારબાદ મિત્રો, કન્યાના પિતા અથવા વાલીનું એકરારનામું અને કન્યા અથવા પિતા અથવા વાલીનું બાહેધરી પત્ર. મિત્રો, આપણને પ્રશ્ન થાય કે આ બંને ડોક્યુમેન્ટ આપણે ક્યાંથી લાવવાના? તો મિત્રો, જે ટાઈમે તમે અરજી ફોર્મ ભરતા હોય ત્યાંથી તમને આ અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને ત્યાંથી પ્રિન્ટ કાઢી આપવામાં આવશે અને ત્યાં ને ત્યાંથી ફોર્મ ભરી અને તમારે બાહેધરી પત્રક અપલોડ કરવાનું હોય છે. આગળ વાત કરીએ મિત્રો તો જો કન્યાના પિતા હયાત ન હોય તો તેમના મરણનો દાખલો રજૂ કરવાનો હોય છે. ત્યારબાદ મિત્રો, પાસપોર્ટ ફોટો અને વર કન્યાનો સંયુક્ત ફોટો પણ રજૂ કરવાનો હોય છે.
હવે મિત્રો, આગળના ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઓબીસી ઉમેદવારો માટે અને આર્થિક રીતે પછાત વર્ગ ઈબીસીની કન્યાઓ માટે કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના હોય છે? તો મિત્રો, વાત કરીએ આપણે તો સૌપ્રથમ એમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતા એટલે વાલીનો વાર્ષિક આવકનો દાખલો, ત્યારબાદ લગ્ન નોંધણી પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે. ત્યારબાદ બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ રજૂ કરવાની હોય છે. આગળ વાત કરીએ તો કન્યાના પિતા અથવા વાલીનું બાહેધરી પત્રક અને પાસપોર્ટ ફોટો અને વર કન્યાનો સંયુક્ત ફોટો રજૂ કરવાનો હોય છે. હવે મિત્રો, આપણે થોડી વાત કરી લઈએ કે કુંવરબાઈનું મામેરું યોજનામાં ફોર્મ ભરવા માટે આપણે કઈ વેબસાઇટમાં જવાનું હોય છે. તો મિત્રો, એના માટે આપણે સૌપ્રથમ સમાજ કલ્યાણની વેબસાઇટ પર જવાનું હોય છે. ત્યારબાદ તેમાં રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો છો ત્યારે આઈડી અને પાસવર્ડ તમારા મોબાઈલમાં આવે છે અને એ આઈડી અને પાસવર્ડથી તમારે વેબસાઇટમાં લોગિન કરવાનું હોય છે અને લોગિન કર્યા બાદ કુંવરબાઈનું મામેરું યોજના પર ક્લિક કરવાનું હોય છે. ત્યારબાદ તેમાં તમારે બધી વિગતો ભરી અને બધા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના હોય છે. ત્યારબાદ મિત્રો, એકરારનામું ડાઉનલોડ કરી અને તેમાં વિગતો ભરી અને તે પણ અપલોડ કરવાનું હોય છે. ત્યારબાદ મિત્રો, તમારું ફોર્મ તમારે વ્યવસ્થિત ચકાસી અને ફોર્મ સબમિટ કરવાનું હોય છે અને સબમિટ કર્યા બાદ ફોર્મની પ્રિન્ટ તમારે અરજી નંબર સાથે કાઢવાની હોય છે. તો મિત્રો, બસ આ વિડીયોમાં આટલું જ. આગળના વિડીયોમાં બીજી સરકારી યોજના વિશે તમારી માટે માહિતી લઈને મળીશું, તો જોતા રહો VK social.